નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. વાહ ભાઈ વાહ, આજનો નજારો કંઈક ઓર જ છે મિત્રો. અને એવો એક સરસ મજાનો પ્લોટ છે જે કહી શકાય કે ગરીબોની કસ્તુરી. વાહ ભાઈ વાહ, એક સુંદર મજાનો પ્લોટ અને એ પણ આપણા ખેડૂત મિત્રએ એટલો સુપર અને જબરજસ્ત પ્લોટનો આજે નજારો મિત્રો હું તમને બતાવી રહ્યો છું. ચાલો મળાવું એવા ખેડૂત મિત્રને કે જેને આ ડુંગળીના પાકની અંદર શું જબરજસ્ત ચમત્કાર કરી બતાવ્યો છે, શું એવી ટ્રીટમેન્ટ કરેલી છે અને કેવી રીતનું આનું પ્રોડક્શન વધુ લઈ શકાય એવી માહિતી ચાલો હું ખેડૂત મિત્ર સાથેથી તમને લેવડાવું છું. મિત્રો નમસ્કાર, મોટાભાઈ નમસ્કાર, શું નામ છે તમારું?
નમસ્કાર સાહેબ, મારું નામ ખોરજિયા કુતમુદ્દીન નૂરમામદ છે અને તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, ગામ તીથવાથી છે.
હા હા, સરસ. અને તમારો જે આ પ્લોટ છે આખે આખો ડુંગળીનો છે, બરોબર ને?
હા હા
એકદમ લાજવાબ અને જબરજસ્ત છે. અત્યારે કહી શકાય કે બપોરના અગિયાર સાડા અગિયાર થવા આવ્યા છે, બરોબર ને?
હા હા
એકદમ લીલોછમ અને ટનાટન છે. તો આટલો બધો સારો પ્લોટ થવાનું કારણ શું છે એ અમારા દર્શક મિત્રોને ટૂંકમાં માહિતી આપો.
સાહેબ, એમાં તો એવું છે, બીજો આનો કોઈ કમાલ નથી. એક મલ્ટીપ્લાય એટલું બધું સુંદર અવસ્થામાં આવ્યું છે કે મેં પહેલાં એનો અવસ્થામાં ત્રણ કિલો દસ વીઘામાં યુઝ કર્યો છે, પાણી સાથે પીવડાવ્યું છે.
હમ હા હા, પાણી સાથે ત્રણ કિલો પીવડાયું. અચ્છા
કારણ કે પાયામાં જ્યારે દવા નહોતું ત્યારે મારા પાસે આનો કોઈ અનુભવ નહોતો અને મારા પાસે ખાતર નહોતું.
અચ્છા,
પછી મેં એને પાણીમાં યુઝ કરી દસ વીઘામાં પહેલો સ્ટેપમાં ત્રણ કિલો આપ્યું છે.
હા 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 હા
પછી થોડુંક દસ દિવસે મને રિઝલ્ટ દેખાણું, એટલે મેં પછી એને પાછું પાંચ કિલો એક પાણ છૂટ છોડીને પાછા બીજા પાણમાં યુઝ કર્યું છે પાંચ કિલો.
હા હા, બીજા બીજું પિયતમાં પાણી સાથે પીવડાયું, ઓગારીને પીવડાવતા?
હા, ઓગાળીને ગોળ બહુ સુંદર.
અચ્છા, ગોળ બનાવીને પીવડાવતા હતા. એનાથી રિઝલ્ટ બહુ સુંદર અને સારા મળે, કારણ કે એ પાણી સાથે જાય ને એટલે પાણીનું પીએચ લેવલ સુધારે, પાણીનું પીએચ લેવલ સુધરે અને જમીનનું પીએચ સુધરે એટલે કોઈ પણ મોલ સારો થાય, બરોબર?
હા,
તે પછીની આગળ ઉપર સ્પ્રે થતા
આ સ્પ્રે કર્યા છે
કેટલા સ્પ્રે થયા હશે અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં બે સ્પ્રે.
અચ્છા, કૃષિ બલમ, મેજિક રૂટ અને મલ્ટીપ્લાયના સ્પ્રે થયા, બરોબર ને?
હા,
જો આ હતા આપણા સિંધાવદર ગામના,
તીથવા
તિથવા ગામના, શું નામ હતું?
કુતમુદ્દીનભાઈ.
હા, ભાઈ. અને પોતે એક જબરજસ્ત ડુંગળીનો પ્લોટ આજે બતાવ્યો છે અને જબરજસ્ત અને લાજવાબ છે. હવે આપણે એક જોઈએ કે દર્શક મિત્રોને આ કેટલા દિવસનો પ્લોટ છે?
આ સિત્તેર દિવસનો આજે છે.
સિત્તેર દિવસનો પ્લોટ થયો છે અને ખરેખર એની હાઇટ તો બહુ જબરજસ્ત છે.
હા,
આપણે બેઠા તો ડુંગળીમાં દેખાતા નથી.
નથી.
હવે લાઈવ મને ચાર પાંચ છોડ એવા ઉપાડો જોઈએ, કેવા છોડ છે આપણે જોઈએ.
હા હા,
તમારી રીતે ઉપાડો જે તમને સારા લાગે નહીં.
જો દર્શક મિત્રો, આપણે આ ડુંગળીના પ્લોટની અંદર લાઈ છોડ આજે ઉપાડી છે અને એના તંતુ મૂળ અને એનો જે વિકાસ અને જે ગાંઠિયા બનવાની ક્ષમતા, વાહ ભાઈ વાહ, કેવા મૂળ કહેવાય આ!
બહુ સરસ મૂળ કહેવાય. આવા મેં મારી જિંદગીમાં વીસ વર્ષ ત્યાં ખેતી કરું, આવા મૂળનો ગ્રોથ કોઈ દી નથી જોયો.
હા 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 હા. અને એને ઉલટાવો જોઈએ, હાઈટ કેવડી છે, ઓહો હા. અને જે એના સ્ટમ્પ છે, જાડાઈ જાડાઈ કેટલી બધી કહેવાય આ આખે આખો પ્લોટ મિત્રો જુઓ તમે કેવડી હાઈટ છે અને એકદમ વ્હાઈટ મૂળ છે અને જબરજસ્ત પ્લોટ છે.
જાડી ઘણી.
ખૂબ ખેતીની અંદર પ્રગતિ કરો એવી આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી આપ સૌ દર્શક મિત્રોનું અહીંયા હું હાર્દિક સ્વાગત કરું છું. એવા સાથી મિત્ર પણ આપણી સાથે છે. શું નામ છે મોટાભાઈ તમારું?
રિયાજભાઈ છે,
રિયાજભાઈ, તમે કયા ગામથી છો?
સિંદાવદર.
સિંદાવદર. આજનો જે આ નજારો છે, આ જે ભાઈ છે એ ભાઈને આ મલ્ટીપ્લાય કોને અપાયું છે?
મેં જ અપાયું હતું, મેં જ હતું.
તમે અપાયું હતું, કારણ કે તમે શેના રિઝલ્ટ લીધા હતા તમારા પ્લોટમાં?
મેં મારા કપાસમાં લીધા હતા, મરચીમાં લીધા, મેં ઘણી બધા પ્રોડક્ટ લીધી.
હા, એ રિઝલ્ટ જોયા પછી એમ થયું કે આ બધા ખેડૂતને આપી શકાય.
અપનાયા જેવું એ વસ્તુ છે આખી.
ને શું લાગે, આ આ પ્રોડક્ટ દ્વારા, આ ટેકનિક દ્વારા આપણે ઓર્ગેનિક તરફ વળી શકીએ?
વળી શકે, વળી શકે. અને ખેડૂતને ખોટા રાસાયણિક ખર્ચા ઘણા થઈ જાય, જમીન બગડી જાય છે.
ખૂબ.
આ ઘણી બેસ્ટ રિઝલ્ટ છે આનું અત્યારે જોવા જઈએ ને તો એક નંબર
હા હા, અને ખાવામાં પણ બધા લોકોને સારું આપણે આપી શકીએ.
સારું આપે, ઉત્પાદન પણ ડબલ મળે છે, સારું
હા, પ્રોડક્ટ અને વેચવા જઈએ તો મરચાના ભાવ કેવા આવતા?
ભાવમાં ભાવમાંય સારું મળે, દસ રૂપિયા પંદર રૂપિયા ઊંચો ભાવ મળે, ક્વોલિટી બને એક નંબર.
ક્વોલિટી બને ખરી, સરસ કહેવાય. એવા સાથી મિત્ર પણ આપણી સાથે છે, એમના પાડોશી, એમના ભાઈ જ છે. કેમ લાગે મોટા ભાઈ આજનો નજારો?
બહુ સારી છે ડુંગળી.
શું હા શું લાગે, આ મલ્ટીપ્લાય ટેકનિક યુઝ કરાય ખરી બધા લોકોને?
હા, કરાય બહુ. હા
તમારા ગામના દરેક લોકોને આ મલ્ટીપ્લાય ટેકનિક દ્વારા દરેક ખેતી કરી શકાય, બરોબર ને?
હા.
એવા સાથી મિત્ર અત્યારે જ ખેતીની અંદર કામ કરતા કરતા આપણો પ્લોટ જોવા પણ નિહાળ્યા છે. શું નામ છે મોટા ભાઈ?
મંજૂર હુસેન મામદ.
સરસ. કેવો લાગે આજનો નજારો?
બહુ જ સારો સાહેબ,
કેવી ડુંગળી છે તમારા ભાઈની?
ખૂબ સારી
અચ્છા, તો બધા લોકોને આ ખેતી કરી શકાય એવું થયું ને?
ભાઈ એની પેટી આપી.
તમે આ આ પ્રોડક્ટ વાપરેલી છે?
વાપરેલી છે સાહેબ,
અરે વાહ ભાઈ વાહ. શું લાગે આ મલ્ટીપ્લાય કેવું છે, રિઝલ્ટ કેવા છે તમારા પ્લોટમાં?
બહુ સારું છે, બહુ સરસ.
અત્યાર સુધીમાં ઘણી બધી ખેતી કરી, આવા રિઝલ્ટ ક્યારેય જોયા?
ના, નથી જોઈએ,
એક સિંગલ પ્રોડક્ટ જો પાણી સાથે પીવડાવવાથી અને સ્પ્રે કરવાથી જો આટલા બધા સુંદર રિઝલ્ટ મળતા હોય તો ચોક્કસ કરી શકાય ને?
કરી શકાય.
એવા સાથી મિત્ર આપણી સાથે દિનેશ સર પણ છે. આજે એનો નજારો પોતે પણ એક લાઈવ જોઈ રહ્યા છે, તો ચાલો એમની સાથે પણ થોડીક ટૂંકમાં વાત કરીએ. શું લાગે સર આજનો પ્રોગ્રામ?
બહુ જોરદાર પ્લોટ છે આ ડુંગળીનો, અને ઘણા ગામની મુલાકાત લીધી છે મેં, અને દરેક ગામની અંદર જે મલ્ટીપાઇલનો યુઝ કર્યો છે એનું અને બાજીના જે પ્લોટની અંદર ઘણો બધો ડિફરન્સ દરેક જગ્યાએ જોવામાં આવ્યો છે.
હા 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 હા
અને જમીન સુધારા આ બધું જાતે જ મેં જોયું છે, અને લગભગ પચીસ ગામની મુલાકાત લઈ અને અરવિંદ પટેલ સાથે દરેક જગ્યાએ મુલાકાત લઈ અને દરેક ખેડૂતનો ઉત્સાહ ઉમંગ એટલો બધો જોરદાર દેખાય, એનો આવકાર એવો છે.
હા હા
એટલે જ- ખરેખર મલ્ટીપ્લાય એક ઓર્ગોનિક તરફ ખેડૂત વરે અને દરેકને સારી પ્રોડક્ટ થાય અને એનું ઉત્પાદન વધે, ખેડૂત સમૃદ્ધ થાય અને એનું આરોગ્ય સુધરે, એ ખાસ વસ્તુ કંપની દ્વારા પ્રમોટ કરેલી છે.
સરસ. હા હા વાહ.
તો એના બહુ સરસ છે.
ખૂબ ખૂબ આભાર દિનેશ સર તમારો. ખેતીની અંદર ખૂબ ટૂંકમાં જબરજસ્ત માહિતી આપી ચૂક્યા છે અને દરેક પ્લોટ એકદમ એકથી એક ટક્કર મારે એવા નિહાળવા લાયક છે. તો ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો એવી આશા સાથે ફરી વખત હું અરવિંદ પટેલ. જય હિન્દ, જય ભારત.